હાલો દોસ્તો, કેમ છો બધાને? સીતારામ ને જય લીબાઈમાં. આપણે જો પાદનવાડી જવા માટે રેડી થઈ ગયા. ત્યાં વડલો અને આંબલી ને એવા ઝાડ મોટા થઈ ગયા, નડતર છે, તો કાપવાવાળા આવ્યા મશીન લઈને, તો આપણે ત્યાં જઈએ. માંડવી કેવી ગયા ત્યાં આટો મારી આવીએ. તો હાલો ઓલી વાડીએ જઈએ. પાદરની વાડી માંડવી છે. થોડાકમાં પાણી ભરાણ જાતી રહી. કાંક કાંક છે ને કાંક કાંક નથી રહી.
મંડી દેખાઈ ગઈ.
હમ. હા, લઈ જઈએ આપણે. જો લાકડી મશીન ચાલુ. જો આ મોટી એમલી હતી, આગલા વ્લોગમાં જોઈ તમે. પણ આ બધા ઝાડવાની ઉપર થાંભલા તારને નુકસાન કરતી હતી. આ નીચે વાય છે ને એને કાપી નાખી. પરિશ્રમ સ્કૂલ છે સામે છે એ. આ માંડવી. આસોપાલવ બહુ મોટા થઈ ગયા હતા, પાંદડા ખાઈતા ને પડે તો મકાન નુકસાની કરે હતા. કાપી નાખ્યા બે.
જો કાપે.